રાજ્યમાં ખાનગી શૈક્ષણિક સંસ્થાઓનો રાફરો ફાટી નીકળ્યો છે ત્યારે અંકલેશ્વરમાં એન્જલ કોમ્યુનિટી કોલેજમાં નર્સિંગની છાત્રાઓ તેમની સાથે નવ લાખ સત્યાવીસ હજારની સગાઈ થઈ હોવાની અરજી પોલીસ સ્ટેશનમાં આપી છે પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલી અરજીમાં જણાવ્યા અનુસાર એન્જલ કોમ્યુનિટી કોલેજના ડાયક સ્થાપક મહાવીતરણિંગ ખાતે નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસ ચલાવી રહ્યા છે જેનું સંચાલન ચેતના રાવ કરી રહ્યા છે કોલેજમાં જનરલ નર્સિંગ મિલવાઇફર નામે કોર્સ ક્લાસીસમાં જ કોમ્પ્યુટર શીખવાડવામાં આવી રહ્યું સાથે રહેવા જમવા અને હોસ્ટેલની સેવા આપી હતી જોકે ભાડા મકાનમાં યુવતીઓને રાખી તેનું ભાડું પણ વસૂલ કરવામાં આવી રહ્યું હતું એડમિશન એ અસલ માર્કશીટ સહિતના દસ્તાવેજો અને એડમિશનના આઠ હજાર લઈ તેની રસીદ આપી હતી વર્ષ પૂર્ણ પરીક્ષા પરીક્ષાની વાત તથા તમારા વાર્ષિક અને પરીક્ષા ફી ના ભરી હોવાથી પરીક્ષા લેવાની યુનિવર્સિટી ના પાડી રહી છે તેના નામે પાંત્રીસ હજાર રૂપિયા પડી દો પરીક્ષા આપવા દેવામાં આવશે જે ફી ભર્યા બાદ સુરત મારી યુનિવર્સિટી લઈ ગયા હતા જ્યાં પરીક્ષાના ફીના ત્રણ હજાર પરીક્ષામાં પાસ કરવાના ત્રણ હજાર અને પચીસ હજાર રૂપિયા યુવતીઓ પાસે લીધા હતા જે બાદ પરીક્ષાનું રિઝલ્ટ આ માગતા તમારી સ્કોલરશીપ આવી નથી કઈ રિઝલ્ટ અટકાવ્યું નો આલાપ્યો હતો જે બાદ યુવતીઓ સ્કોલરશીપ આવી હતી અને બાવાબે ઉપાડી લીધી લીધા હતા જે બાદ પોતાની સાઈડ ચેતવણી થઈ હોવાથી શંકા વિદ્યાર્થી રશ્મી વસાવા અને તેના વરસાદના સામાજિક આગેવાન સુરેશ પટેલ સભામાં વકીગત નવા હતા તેઓએ આજે આવી નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસ ચેતનારાઓ તેના લાભારી ડાયરેક્ટર એન્જલ કોમ્યુનિટી કોલેજના ડાયરેક્ટર અને સ્થાપક ક્લાસીસની ઓગણત્રીસ વિદ્યાર્થીનીઓએ એગ્રો સિગ્નેચર સાથે લેખિતમાં બી પોલીસ મથકે ફરિયાદ રાખતા પોલીસ અરજી સ્વરૂપે ફરિયાદ પસાર તપાસ આગળ ચેતનારાઓનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે અમે નિયમ મુજબ કાર્ય કરી છે વિદ્યાર્થીઓએ કરેલા આક્ષેપો સાથેના ખોટા છે આ બાબતે અમે પણ અમાર પક્ષ રાખવા તૈયાર છીએ એન્જલ કોમ્યુનિટી કોલેજના ડાયરેક્ટર અને સ્નાપક અને અમારા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસના જનરલ નર્સિંગ મિડવાઈફાઈ કોર્સનો એડમિશન લીધા બાદ અમારા ઓરિજિનલ રસ્તા ઉપર લઈ લીધા હતા જે પાછા આપ્યા નથી અને ધમકીઓ આપી રહ્યા આવી ફી તેમજ સ્કોલરશીપ અમારી લઈ લીધી છે અને અમને સર્ટિફિકેટ પણ આપવા તૈયાર તે આજે પોલીસમાં લેખી રજૂઆત કરી કરી હતી મારું નામ વસાવા રશ્મિબેન મુરજીભાઈ છે હું અહીંયા અંકલેશ્વરમાં રહું છું અને મહાવીર મહાવીર ટાની પાસે સિગ્નેચર ગેલેક્સીમાં નર્મદા પેરામેડિકલ કરીને ક્લાસ ચાલે છે નર્સિંગનો તેમાં અમને જીએનએમ કહીને અમને બી વોકનું અમને એડમિશન આપ્યું જ્યારે અમે એક્ઝામ આપવા ગયા ત્યારે અમને ખબર પડી કે અમને બીજા કોઈ કોર્સનો કોર્સનો એક્ઝામ અપાવે છે ત્યારે રહેવાના અમારી પાસેથી અલગ પૈસા લીધા હતા અને પાસ થવા માટે ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા માગે છે અમારા પાસે અને જ્યારે અમે

આદિવાસી લોક સંગઠનના પ્રમુખ છું અમે વારંવાર જોઈએ છે કે નામે ટ્રાઇબલ બેઝ ની અંદર ચોપન નવસારી જિલ્લાની ત્રણ કોલેજો પર ફરિયાદ કરી છે તેમજ દાહોદ અને ગોધરાની અંદર પણ આવી ફરિયાદો કરી છે એમ જોવા જઈએ તો ચોપન તાલુકાની અંદર ટ્રાઈબલ બેઝના આવી નર્સિંગ બોગસ ઇન્સ્ટિટ્યુટો ચાલે છે જેમાં બાળકો છેતરાય છે અમારી સરકાર માંગણી છે કે આજે જે પણ આવી બોકસ સંસ્થા ચાલતી હોય એ તમામની ધરપકડ થાય તમામની તપાસ થાય અને જે પાસે જે ખોટી રીતના પૈસા પડાવી લીધા છે વર્ષો બગાયેલા છે એને ન્યાય મળે એ હેતુ સર આજે અમે અંકલેશ્વરમાં પણ રશ્મિબેન વસાવાના બોલાવવાથી અમે આવીને આજે ફરિયાદ કરી છે અને એની અંદર પણ અમે ન્યાયની જ માગણી કરી છે કે આવનારા દિવસોની અંદર જો ન્યાય નહીં મળે તો અમે કોર્ટ રાહે એમની પર કાયદેસરની કાર્યવાહી કરશું ગુજરાતની જેટલી પણ સંસ્થા છે એની પર ફરિયાદ કરશું એ જવાબદારી સરકાર શ્રીની જવાબદાર અધિકારીઓની રહેશે